નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારી Sailesh Khambhla. હવે શૈલેષ ખાંભલાને લઈને તમે સોશિયલ મીડિયાની અંદર સાહેબ અનેકો વિડીયો જોયા હશે. ક્યાંક ને ક્યાંક તમે જોયું છે કે ભાવનગરની અંદર જે Sailesh Khambhla નામનો જે ફોરેસ્ટ અધિકારી હતો એને પોતાના બે સંતાનો સહિત પોતાની પત્નીની હત્યા કરી નાખી અને આ હત્યા એટલી બધી ક્રૂરતાભરી હતી કે જેનો આપણે કલ્પના પણ ન કરી શકીએ. અને એ જ ફોરેસ્ટ અધિકારી કે જે પોતે હત્યારો નીકળ્યો હતો. હવે આ બધાની વચ્ચે સાહેબ આપણને એક નવા સમાચાર, નવો વળાંક આપણી સામે આવી ગયો ભાઈ. અને આ નવો વળાંક શું આવ્યો એના વિશે પણ આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ, એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ અને પેલા વિડીયોને એક લાઈક કરજો. ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો તો ખાસ કરી ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારી Sailesh Khambhla, જે તમને ખબર હશે કે એના સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, ત્યારબાદ એના રિમાન્ડ પૂરા પણ થઈ ગયા અને રિમાન્ડની અંદર ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો નવા નવા ખુલાસાઓ પણ થયા હતા. હવે આ બધાની વચ્ચે વાત કરવામાં આવે ભાઈ તો ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાનો એક નવો વળાંક સામે આવ્યો. તમે બધાએ જે લોકો પોસ્ટર પોસ્ટર જોઈને ક્લિક કર્યું છે કે આખરે શું નવો વળાંક સામે આવ્યો, તો એના વિશે વાત કરીએ તો મિત્રો નવો વળાંક એ રીતે સામે આવ્યો કે જે Sailesh Khambhla જે ગીરમાં રહેતી પ્રેમિકા જે બીટગાર્ડમાં નોકરી કરતી હતી અને ત્યારે જે Sailesh Khambhla હતો ત્યાં એસીએફમાં ફરજ બજાવતો હતો, ત્યાં બંને વચ્ચે પ્રેમ થયો હતો અને એ પ્રેમિકા જોડે રહેવા માટે આ શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી નાખી હતી. હવે આ બધાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો શૈલેષ ખાંભલાનો એક એવો નવો વળાંક સામે આવ્યો એ તમને કહું તો નવો વળાંક એ સામે આવ્યો ભાઈ કે આ Sailesh Khambhla પોતાની પ્રેમિકાને લઈ અને વિમાનમાં બેસે અને સાહેબ આ માણસ વિદેશમાં જવાનો હતો, આ એનો પ્લાનિંગ હતો. પોતાની પત્ની સહિત બે બે સંતાનોની હત્યા કરી, ત્યારબાદ એને જમીનમાં દાટી નાખી, એના ઉપર ગાદલા નાખ્યા, ધૂળ નાખી, જેથી કરીને ડેડ બોડી જમીન ઉપર ન આવે. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને હવે ચાર પાંચ દિવસની અંદર જ આ ફોરેસ્ટ અધિકારી કે જે ભારત છોડીને વિદેશમાં જવાનો હતો, પણ વિદેશમાં જાય એની પહેલા જ એના પાપનો ઘડો ફૂટી ગયો અને ખબર પડી કે ફોરેસ્ટ અધિકારી પોતે હત્યારો નીકળ્યો. જોકે અત્યારે એની નોકરી પણ સરકારે પાછી ખેંચી લીધી છે. એટલું જ નહીં, જોકે અત્યારે ચાર દિવાલોની વચ્ચે બેઠો છે અને પોતાની પ્રેમિકાને લઈ અને આ માણસ વિદેશમાં જવાનો હતો એવો આપણને મિત્રો સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. હવે તમે વિચારો સાહેબ કે આ માણસ કેટલો બધો માસ્ટર માઇન્ડ કહેવાય, કેમ કે આવું કોણ કરે, આવું વિચારી પણ કોઈ ન શકે ભાઈ. અને એવું કામ કર્યું હોય તો આ ફોરેસ્ટ અધિકારી Sailesh Khambhla, જો કે લોકોને એક જ માંગણી છે કે આ માણસને ફાંસીની સજા કરો, જેથી કરીને આપણા ગુજરાતની અંદર બીજા કોઈ લોકો આવું કરતા પહેલા દસ વાર વિચારે. તો તમારું શું કહેવું છે વિડીયો જોયા પછી મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.